જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. ભાઈ, આજે આપણે પંપ રિપેર કરવાનો છે અને એમાં નવી મોટર નાખવાની છે, તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ભાઈ, બધા મિત્રો, જય માતાજી. આવે ગયા ભાઈ આપણે પંપવાળા ભગીરથભાઈને ત્યાં. એનું નામ છે શિવશક્તિ મોટર રિવાઇન્ડિંગ એન્ડ ઇલેક્ટ્રિક્સ, ભૌતિક બારડ, હરિભાઈ બારડ. આ પંપનું બધી કામકાજ કરે. આપણે મોટર લઈને આવ્યા ભાઈ. આ મોટરમાં કંઈક લોચો છે એમ કહી ભાઈ. આ રીતે કામકાજ હાલે ભાઈ. વાઇબ્રેટ થતું હોય ધીરે ધીરે.
આમાં તો મારે ભાઈ બેટરી સારી હોય ને ભાઈ, તો નખાય મોટર.
હા, તો વાત એ જ છે કે પહેલાં ચેક કરી લઈએ તો.
20 વર્ષનો છે, 20 ચક્કર કરો ફિટ કરીને.
ફિટ કરે ભાઈ અત્યારે આ જે મોટર આવે એની માથે ભગીરથભાઈ સ્ક્રૂ નાખ્યા. કેટલાક સ્ક્રૂ? 100 સ્ક્રૂ આવતા લાગે કા ભાઈ?
હમ.
જો આ રીતે ઇલેક્ટ્રિક એની પાસે લિથિયમ બેટરીવાળું એક સાધન છે ભાઈ, જે ફટ દેખીને દેવાઈ જાય, એનું કામકાજ સ્પીડથી થાય. આ રીતે કામકાજ હાલતું હોય ભાઈ પંપ રિપેરનું અમારે ભગીરથભાઈનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. એટલે ઇલેક્ટ્રિક મશીનેથી તો ટાઈટ કરી દીધું, પણ હાથ ડિસમિસ ટાઈટ કરી દે એટલે ઉપાધિને બાકી આપણે પાછા પાછળ ભીંજાઈ જાય કા.
વાહે આપણું ભીનું ભીનું થઈ જાય. પછી આવે ફરિયાદ.
ફરિયાદ આવે કે ભાઈ ટીપા પડે ને પાછળ ભીંજાઈ જવાય, અહીંથી શરૂઆત થાય ભાઈ માપવાનું. હવે બેટરી કાઢી ભાઈ આપણે. મોટરમાં તો જાણે ફોલ્ટ છે જ કાં?
તો બધું ફૂલ છે, મોટર ને માંદી પડી ગઈ.
આમાં તો સીધા નાખી ગયેલ છે કે શું હોય? હા ભાઈ, મીટર છે. આ રીતે કંઈક જોવાનું હોય, આપણે તેમાં ખબર ન પડે. ભગીરથભાઈ ચેક કરે.
બેટરી ફૂલે છે ભાઈ, બેટરી ફૂલે છે, ચાર્જિંગ ફૂલ છે.
હે, ચાર્જિંગ ફૂલ છે
હમ.
એટલે બેટરીમાં ટૂંકમાં એમ નહીં, આપણે બેટરી કદાચ ના ઓલું નાખી દઈએ મોટર.
હમ. પછી મેં એવું છે.
હા, 12 40, 12 43, એ રીતે 12 34, આ એટલા ગાળામાં ટૂંકમાં રહે.
હા
આ રીતે મોટરી છે, ઓલી બેટરી ચેક થાય ને આપણે.
હા,
હા.
જય માતાજી ભાઈ, આપણે નવો પંપ લઈને ભગીરથભાઈ અહીંયા આવ્યા હતા. હવે ભાઈ શું એવું કે આમાં મોટર છે ને ભાઈ પૂરી થઈ ગઈ.
માંદી પડી ગઈ.
એટલે એમ માનો નહીં કે આ
100 પીએસઆઈ.
આપણે 100 પીએસની છે ને આપણે નાખવાની છે.
100 પીએસઆઈ.
એ અત્યારે એપિક કંપની છે ને ભાઈ, એપિક કંપની.
120 પીએસઆઈ.
જાપાન ટેકનોલોજી છે. જાપાન ટેકનોલોજી છે, એપિક કંપની છે ભાઈ. જો આ ટેકનોલોજી ઓફ જાપાન અને કંપની છે એપિક.
ઓફ જાપાની.
અને આની પીએસ છે
100 પીએસ, 120.
120 છે ભાઈ, જે 120 પીએસ છે, 120 પીએસ. તો આવું કામકાજ છે ભાઈ ભગીરથનું. ભગીરથ છે બારડ. હવે શરૂઆત કરી દીધી ભાઈ અહીંયા મોટર બદલાવાની. આપણે તો સીટકોટ નથી ભાઈ. ભગીરથભાઈ કે બેટરી ગઈ તો બેટરી બદલાવી પડે, મોટર ગઈ તો મોટર બદલાવી પડે. આવું કામકાજ છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હવે ભાઈ શેડા બેડાની આટીઓ મારે ભગીરથ છે. આમાં જે કંઈ શેડાની વધઘટ થતી હોય, શરૂઆત તો કરી દીધી ભાઈ. એક શેડો તો આ લાલ છે એ અપાઈ ગયો કાં ભગીરથ? લાલ શેડો અપાઈ ગયો અને તો અહીં પટ્ટી પણ વ્હાઇટ કલરની મારી દીધી અહીંયા. આપણે જે ટેપ પટ્ટી આવે વ્હાઇટ કલરની.
પટ્ટાવાળા હે.
આવું કામકાજ છે ભાઈ ભગીરથસિંહ બારડનું. અને જો કોઈને પંપ બમ્પ રિપેર કરાવવા હોય, નવા પંપ લેવા હોય તો શિવ શક્તિ મોટર રિવાઇડિંગ હા અને ઇલેક્ટ્રિક્સ, ભૌતિકભાઈ અને હરિભાઈ અને પપ્પાનું નામ છે.
મોટર ડિવાઇડિંગ એન્ડ ઇલેક્ટ્રિક.
અને જો આ રીતે ભાઈ કિસાન સમૃદ્ધિના પંપ રાખે જે 16 લીટરના છે, અને પછી મોટી રેન્જમાં રાખો કે ભાઈ
હા હા. 20 20 20 20.
18 લીટરના રાખે, 20 લીટરના રાખે ભાઈ ભગીરથસિંહભાઈ દવા છાંટવાના પંપ બધાય.
દવા મોટર પંપ.
તો ભાઈ કામ કરે, જૂના પંપ એ રાખવાના અને નવો દેવાનો, આ રીતે પણ એનું કામ કરશે. અને એની દુકાન આવી આપણે આકાળા રોડમાં તે, એટલે જંગરથી તમે ઉમરેઠી જાઓ ને ત્યાંની દુકાન આવી જાય, જે અમારે જીઓના ટાવરની બાજુમાં બેંક છે એની બાજુમાં.
ગોડાઉન. એસબીઆઈ.
જો આ રીતે એનું કામકાજ છે. આ એનો જૂના પંપ જો બદલાવાનું કામકાજ ચાલુ છે. અને આ રીતે જો નવી બેટરી નાખી દે, બેટરીના થપ્પા પડ્યા ભાઈ, પંપની બધી બેટરીઓ છે.
ઘણી કાઢી લીધી.
હા, જૂની કાઢી ગયો. આ રીતે નવો પંપ છે. આ સ્પ્લાયર છે કઈ છે?
સ્પેન્ડર.
હા, આ છે કિસાન સમૃદ્ધિ.
ઓલે જૂના કાઢી ગયો છે સામે પેલા.
આ જાપાન ટેકનોલોજીનો, આમાં આ જાપાન ટેકનોલોજીનો પંપ છે ને, જો આમાં જે બેટરી બતાવે ને એ આપણે ફોનમાં ચાર્જિંગ થતું એ રીતે બતાવે ને બગીચા.
હા.
અને આમાં જો 135 પીએસઆઈની મોટર આવે અને સ્ટ્રોંગ મોટર આવે, અર્થમેક્સ વાળાની મોટર છે.
પીએસઆઈ. અર્થ
આ બધીના ફ્યુચર છે. અને કિસાન સમૃદ્ધિ પંપ રાખે અને જાપાન ટેકનોલોજી આવે. જો નામ છે કિસાન સમૃદ્ધિ.
જો આ ભાઈ ભગીરથભાઈ બારાબર કાઢ્યો પંપ, એક બતાવવા હાટું સલું કરતો ભાઈ આમાં જરા. એટલે આમાં જો આ રીતે સલું કરાવું ભાઈ એની પાસે ખાલી. એટલે આમાં કઈ રીતે જો આ જો આ રીતની બેટરી હોય, જે આપણે અત્યારે ફોનની સિસ્ટમ આવી ગઈ ને ભાઈ આમાં આખી, જો જાપાન ટેકનોલોજી ના આ જો વધઘટ કરો ને ભાઈ, વધઘટ કરી દઈએ તો આ વધઘટ વધઘટ જો બેટરી થતી હોય આખું બતાવે કમ્પ્લીટ.
હા,
ના આ રીતેનું આખું મોડલ છે. કેટલી બધી વસ્તુ ભાઈ એમાં શું શું આવે એ બતાવે.
એ ડેમો આવશે.
આનો ડેમો આવે આ રીતે. આ એનું ટૂંકમાં યુઝર ગાઈડ કહેવાય ને આપણે, એ કાગળિયું છે.
હા,
એક ઢાંકણું આવે.
આ આવશે માટી
પછી જો ભાઈ આ એક એમએલયુ આવે. આ એમએલયુ ભાઈ આપણે કેટલા સુધીનું છે?
100 સુધીનો છે.
હા, 100 સુધીનું એમએલયુ છે.
ચાર્જર આવશે.
એક ચાર્જર આવે.
આ આવશે નોઝલ
પછી એક આ નોઝલ ભાઈ આવે કંપનીની.
કંપનીની. આ કંપનીના પટ્ટા આવશે.
આ કંપનીના પટ્ટા આવે. આ જો કિસાન સમૃદ્ધિના હેવી પટ્ટા છો, કિસાન સમૃદ્ધિ. અને જો આ છે ને આપણે જે લોકો દવા છાંટવાવાળા હોય ને એને આ રીતે આવી જાય ને, જો આ રીતે ભાઈ ઉપરના ભાગમાં આવી જાય એટલે દવા ગમે એટલી છાંટે તો એ થાકોડો ટૂંકમાં ના લાગે.
હા, બીજા એક પણ આવશે. અને આ આવશે હાથો પકડવાનો હાવ સહેલું આવે.
હા, આ ટૂંકમાં આનું જે આપણે હેન્ડલ કહેવાય પંપનું એ પકડવાનું આવે.
આ વાહે પાછળના પેટના ભાગમાં ફિટ થઈ જશે,
હટ્યું ને. હા, જો આપણે આ કઈડના ભાગમાં ફિટ થઈ જાય આ રીતે.
જેથી કરીને ખેડૂત ભાઈઓને આરામ મળે.
જો આ ખેડૂત આ રીતે આરામદાયક ટૂંકમાં ગમે એટલી દવા છાંટવી તો આ ખૂતે નહીં ટૂંકમાં આપણે, સમજ્યા? એ રીતે કામકાજ હોય ને. આની ગાદી પણ જો મસ્ત છે
ફૂલ એવી આવશે નળી,
અને આની નળી પણ ભાઈ જાપાની ટેકનોલોજીની બહુ હેવી છે.
ફૂલ એવી આવશે કે મેં
એટલે ગમે એમ વારી દઉં તો એ કંઈ થાય નહીં ટૂંકમાં. બહુ હેવી ટેકનોલોજી છે, બહુ મસ્ત આવે ભાઈ.
આવશે, નરમ આવશે, નરમ આવશે. આપણે વાલ જેથી કરીને આપણે ચા પાણી,
હા, જો એનો આ આપણે પિત્તળનો વાલ અંદર બરાબર બે આ ટૂંકમાં આવે એમ આવે ને ક્યાં?
હા, અંદર નળી ફિટ થઈ જશે.
જો ભાઈ આમાં બારે આટા આવે અને અંદર પણ આટા આવે, બે નોંઝલ ટૂંકમાં લાગી જાય. આ રીતે કામકાજ.
આમાં આપણે ચા પાણી પીવા બેઠા છે ત્યારે આપણે બંધ કરવું હોય ત્યારે આ બંધ કરી દેવાનો, જેથી કરીને ટીપા ના નીચે પડી શકે.
હા, હાલે હાલે. હમ હમ બહુ મસ્ત છે ભાઈ.
બાકી શું થાય, ટીપા પડે છે પછી આપણે બધી ગમે દવા છાંટતા હોય એ જઈ પડી જશે.
હા, સતત ચાલુ હોય. સાચી વાત છે. બહુ મસ્ત ભાઈ જાપાન ટેકનોલોજીનો પંપ છે. કિસાન સમૃદ્ધિની આની પ્રાઇસ શું છે ભાઈ?
3500 રૂપિયા.
3500 રૂપિયા છે. અને ભાઈ જૂના પંપ આપીએ તો
જૂનો આપો તો 500 બાદ થાય.
જૂનો પંપ આવો તો 500 રૂપિયા બાદ થાય એમ ભગીરથસિંહ કહે ભાઈ. તો કોઈને પણ જો પંપ લેવો હોય તો આપણે આ ભગીરથસિંહ બારડ છે તેને મળી જાઓ ભાઈ. આકાડા રોડમાં તેની દુકાન આવી ગઈ છે, આકાડા ઉમરેઠી રોડ. આવું કામકાજ છે ભગીરથસિંહ બાપુનું. તો જય જવાન જય કિસાન મિત્રો. જગતના તાત ખેડૂતને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આપણે ભાઈ એક ડેમો બતાવી દીધો આ ભગીરથસિંહભાઈ. હવે આપણે જો આ નવી મોટર એપિક કંપનીની તમને બતાવી 120 PS વાળી. એનું કારણ છે કે આમાં બ્રાઇટનેસ વધારે ટૂંકમાં આવે. જો 120. હવે ભગીરથભાઈ હાંધા બાંધા મારે પકડથી.
હાંધો મારવાની હવે બીજા વાયરની તૈયારીઓ છે. આ આપણે ફિટ થઈ જાય એટલે આપણે આ જૂની નીકળી જાય અને નવીનું પ્રેશર જોઈ લઈએ કા પછી.
Okay okay.
પછી કમ્પ્લીટ કરીએ. જો હાંધો મારી દીધો ભાઈ સફેદ ટેપ પટ્ટી. ભગીરથભાઈનું કામ ભાઈ, અહીં તો અટાણે તો ટ્રાફિક નથી, બાકી એકદમ અમે આવ્યા હતા ભાઈ તેથી તો બહુ જોરદાર ટ્રાફિક હતી ભાઈ. ભાઈનો પંપ આવી ગયો છે. આમાં પ્રેશરનો પ્રશ્ન છે કે ભાઈ આપણે
ભાઈ કેટલા વર્ષ છે?
2 વર્ષ થયા ભાઈ. અત્યારે આમાં પ્રેશર થોડાક ધીમું પડ્યું એટલે બતાવવા આવ્યા ભગીરથભાઈને. હવે એમાં શું હોય ફોલ્ટ જોઈ લે. તો હાંધો બાંધો લાગી ગયો. હવે પછી આપણે પ્રેશર જોઈ લઈએ મોટરનું, કાં ભગીરથ?
આવું આવું.
જો આ અત્યારે આપણા પંપમાંથી ભાઈ નળી કાઢે ભગીરથભાઈ. ટૂંકમાં તમે ગમે ત્યારે આવો, સંતોષકારક જવાબ ગમે ત્યારે મળશે. કોઈ પણ ફોલ્ટ હોય તો તમને પહેલાં કહે કે આ તમારે આનું શું કરવાનું થાય, બદલાવું ન બદલાવું. જો આપણી જૂની
એ ક્યાં સારું થઈ ગયું.
કામકાજ હાલે. જૂની મોટર નીકળી જાય એટલે નવી ફિટ થઈ જાય. જો આપણા ફિટ તો થઈ ગઈ અત્યારે અને ખાલી આ સોડાવીને આ ટૂંકમાં કાઢવાનું જ કામકાજ છે ને.
હમ હમ.
જો આ જૂની મોટર હવે નીકળી જાય ભાઈ. જો નીકળી ગઈ આપણે આ જૂની મોટર. ત્યાં ભગીરથભાઈ, જો આપણી જૂની મોટર છે. આજે અમારે ખેતીવાડીમાં જે સબસિડીમાં આવે ને આલાપ કંપની એ હતી.
અલગ મિલાપ.
આલાપ મિલાપ કહેવાય. આ જૂનામાંથી ભાઈ આપણે જે પંપમાં નોડ આપવાનો હોય એ કાઢી લીધો. ઉથમો આપ્યો કે શું છે લા? આમાં એરો હોય કમ્પ્લીટ.
હમ.
વાહ ભાઈ વાહ.
એ જ આમાં જોઈએ યાર.
અહીંથી ટૂંકમાં જાતું હોય. આ એરો છે એ જાવકનું છે. આમાં એ રીતે છે ને એરામાં. હમ હમ તો આપણે આ નવા પંપમાં ભાઈ ભગીરથભાઈ બટકાવી નાખી નળી. એનું કારણ છે કે આમાં સીધો આપણે નોડ જ મારી દેવાનો છે. પહેલાં પ્રેશર જોઈ લેવું કે આપણે આમ તો બરાબર રાખીને જોઈ લઈએ હા.
તમને ગમી જાય ક્યાં વાત કે.
જો હવે ફિટ થાય ભાઈ નળી આપણા પંપમાં.
બંધ.
હાલો ભાઈ, મોટર બોટર તો ફિટ કરી દીધી ભગીરથભાઈ. હવે ખાલી પંપમાં ફિટ કરવાની છે. પછી પ્રેશર બેસર જોઈ લઈએ કા ભગીરથભાઈ? પ્રેશર જોઈ લઈએ એટલે આપણે છૂટા થાય, ભગીરથભાઈ છૂટા થાય. ત્યારે મોટર બેહાડે ભાઈ અંદર, સાપડો બાપડો વ્યવસ્થિત બેહાડી દે એટલે ઉપાધિ નહીં.
જો આ રીતે ભાઈ મોટર ફિટિંગનું કામકાજ આપણું પૂરું થયું. મોટર બેસી જાય, પ્રેશર જોઈ લઈએ તો પછી જોઈએ કે ભગીરથભાઈનું કામકાજ કેવું છે, ખબર પડે આપણે બધાને, યુટ્યુબ ફેમિલીને ખબર પડે. હા, જો આ ઇલેક્ટ્રિક પાછું લઈ લીધું મેં. લિથિયમ કંપનીના બેટરી આવે અને આમાં કંઈ વાયર બાયર છે નહીં, કાં ભગીરથ?
આઈ બે બેક ટેકર.
ઝરમર વરસાદ ચાલુ થયો ભાઈ ભગીરથભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ.
बारिश की मौसम है ભાઈ, એટલે બારિશ તો હોતી રહેતી હે. હા, જો ભાઈ આપણે હવે કમ્પ્લીટ ફિટ થઈ ગયું કામકાજ. હવે તો અત્યારે આપણે આગળ પ્રેશર જોઈ લઈએ થોડુંક પાણી નાખીને. હવે ભાઈ પાછો પંપ ચેક કરવાની તૈયારીઓ હાલે. પાણી નાખી દીધું થોડુંક ભગીરથભાઈ. અત્યારે આપણે આ નળી જે આવે વાયસર ભાઈ બદલાવાનું છે, એટલે ટીપા બીપા કંઈક પડતા હોય ને બધી કમ્પ્લીટ થઈ જાય. વાયસર બદલાવે અત્યારે ભગીરથભાઈ. વાયસર કાઢ્યો ભાઈ ધીરે ધીરે ભગીરથભાઈ, નવો ફિટ કરાવે એટલે આપણે નોંઝલ આવે એમાં ફિટ થઈ જાય તો પછી ઉપાધિ નહીં. નવો વાયસર બેહાડી દીધો હો ભાઈ, કમ્પ્લીટ, કંઈ ઘટે જ નહીં. હવે ફિટ કરી ભાઈ નોંઝલવાળો જે આપણે હરિયો આવે એ. વાહ ભાઈ વાહ, સુપર ભાઈ, પ્રેશર આપે, કામકાજ બહુ વ્યવસ્થિત છે. ફૂલે ફૂલ છે કટાણે?
ફૂલ ફૂલ છે.
ધીમો કરતો છે. હવે ફૂલ કરી દે. સોલિડ છે ભાઈ, કામકાજમાં આપણે સફળ થઈ ગયા ભાઈ નોંધર બદલાવી એમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. કમ્પ્લીટ થઈ ગયો આપણો પંપ ભાઈ ફિટ. સહેલું હવે આખરી પાલે કાં ભગીરથ? આ ફીટ આપણે ઢાંકણું થઈ જાય એટલે આપણે છૂટા ને ભગીરથભાઈ છૂટા. સહેલું આખરી ઓપ આપી દે ભગીરથ. આની પાસે ભાઈ આપણા જે આના બોલ આવે ટૂંકમાં વાઇસર સ્ક્રૂ, એ જો ઇલેક્ટ્રિક મશીનથી ફિટ કરે છે, જાપાની ટેકનોલોજીની એ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત છે. જય જવાન, જય કિસાન.